કચ્છની બ્લાઇન્ડ ક્રિકેટ ટીમે રાજ્ય કક્ષાની બ્લાઇન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ અમદાવાદમાં ભાગ લીધો. કચ્છની બ્લાઇન્ડ ક્રિકેટ ટીમે રાજ્ય કક્ષાની બ્લાઇન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ અમદાવાદમાં ભાગ લીધો. ક્રિકેટ એવી રમત છે જે સાબિત કરે છે કે દ્રષ્ટિ કરતાં ક્ષમતા મોટી છે. ખેલાડીઓ બોલના અવાજને ઓળખે છે, મેદાન પર તેમની રમતની ક્ષમતા સાથે મેચની દરેક ક્ષણમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે. અમદાવાદમાં આત્મવિશ્વાસ અને ટીમ વર્કની ઉજવણી સાથે Rotaract Club of Ahmedabad West Blind V for You Foundation સાથે મળીને રાજ્ય સ્તરની બ્લાઇન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ સમર્થ ત્રણ પોઈન્ટ ઝીરોનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમનું આયોજન દ્રષ્ટિહીન ખેલાડીઓને તેમની અદ્ભુત પ્રતિભા બતાવવાની તક આપવા અને સંદેશ ફેલાવવા માટે કરવામાં આવ્યું છે કે અપંગતા ક્યારેય વ્યક્તિને તેમના સપનાઓ પ્રાપ્ત કરતા રોકી શકતી નથી. બ્લાઇન્ડ ક્રિકેટ એક એવી રમત છે જે સાબિત કરે છે કે દ્રષ્ટિ કરતાં ક્ષમતા મોટી છે. ખેલાડીઓ બોલના અવાજને ઓળખે છે, મેદાન પર તેમના પાર્ટનરો પર વિશ્વાસ કરે છે અને મેચની દરેક ક્ષણમાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપે છે. તેમને રમતા જોઈને દરેકને યાદ આવે છે કે સાચો નિશ્ચય હૃદય અને મનમાંથી આવે છે, પરંતુ પ્રેક્ષકોને જીવનને સકારાત્મક ભાવનાથી જોવા માટે પણ પ્રેરણા આપે છે. રાજ્યના વિવિધ ભાગોમાંથી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. દરેક મેચ ઉત્સાહ, ઉર્જા અને મજબૂત સ્પર્ધાથી ભરપૂર હશે. આ ઇવેન્ટ ફક્ત એક રમત નથી, તે રમતને વધુ સમાવિષ્ટ બનાવવા અને રમતમાં નિપુણતા મેળવવા માટે સખત મહેનત કરનારા અંધ ક્રિકેટરોને યોગ્ય સન્માન આપવા તરફ એક પગલું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, મારું નામ રોટેરેક્ટર મિહિર પટેલ છે અને વીફોરયુ ફાઉન્ડેશનનો પ્રેસિડેન્ટ છું. અ, અમે આ સમર્થ થ્રી પોઈન્ટ ત્રીજું એડિશન છે અમારું બ્લાઇન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ. રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ છે. ચાર ડિસ્ટ્રિક્ટમાંથી અલગ અલગ ટીમ આવી છે, જેમાં દાહોદ ઇલેવન, ભરૂચ ઇલેવન, અમદાવાદ ઇલેવન અને કચ્છ ઇલેવનનો સમાવેશ થાય છે. લાસ્ટ ટાઈમ પણ અમે આવી રીતે અલગ ચાર ટીમને બોલાવી હતી. અમારો ધ્યેય એ છે કે ત્રણેક ચારેક વર્ષમાં લગભગ અ, ગુજરાતની બધી બધા જિલ્લાની ટીમ સાથે અમે આ રીતે સારી રીતે કોર્ડિનેશન કરી અને અમે મેચ રમાડીએ. વિનર ટીમને કેશ પ્રાઇઝ આપવાના છે, જે અમે અત્યારે ડિક્લેર નથી કર્યું, અ, કારણ કે એ લોકો માટે અમે સરપ્રાઇઝ રાખી છે, પણ એ લોકો ખુશ થશે એ રીતનું અમે પ્રાઇઝ એમને આપીશું. એકચ્યુઅલી હું તમને કહું તો અ, પાછળ તમે બેનર જોઈ શકતા હશો, એની અંદર અમે અમારા સ્પોન્સર્સના નામ લખ્યા છે.
આ પૂરી ટુર્નામેન્ટ છે એ સ્પોન્સર્સથી ચાલે છે. અમે તો જસ્ટ નિમિત્ત છે, પણ અમને એક આયોજન કરવાનો મોકો મળ્યો છે અને પાછળના લગભગ ત્રણેક વર્ષથી મળતો થયો છે, તો અમે લોકો ઘણું આનંદની લાગણી આવે અને મીડિયાને પણ thank you કે તમે અમારું આ ઇન્ટરવ્યૂ અત્યારે લઈ રહ્યા છો.
જે ટીમ વિજેતા થશે, જે બે ટીમ વિજેતા થશે, આવતીકાલે ફાઇનલ મેચ માટે ઉતરશે અને આવતીકાલે એટલે કે શુક્રવારે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફાઇનલ બપોરે બાર વાગે છે અને જેની અંદર આજની વિજેતા ટીમ ટકરાશે. અને પેલો ઉર્દુનો મિસરા છે ને કે જિંદા હો તો જિંદા નઝર આના જરૂરી હૈ, તો એ જ એનર્જી અને એ જ શક્તિ આ સમર્થ ત્રણ દશાંશ શૂન્યના દરેક ખેલાડીમાં આપ સૌને જોવા મળશે. Thank you.